સુરતના વેડ રોડ વિસ્તારના નાસીરનગર ઝૂંપડપટ્ટીના ઝૂંપડા ખાલી કરાવવા માટે પૈસાની વહેંચણ થઈ હોવાનો વીડિયો viral થયા છે. કહેવાય છે કે ઝૂંપડા ખાલી કરાવવા માટે જે પૈસાનું વિતરણ થયું તેમાં કોઈ રાજકીય વ્યક્તિની સંડોવણી છે. ઝૂંપડાવાસીઓને નોટોના બંડલો આપતો વીડિયો આજે સોશિયલ મીડિયામાં ટ્રેન્ડિંગ પર હતો. G One News આ વિડીયોની પુષ્ટિ કરતું નથી અને હા, આ viral વીડિયો છે એને પ્રદર્શિત કરવામાં અમારો બીજો કોઈ ઈરાદો નથી, જેની ખાસ નોંધ લેવી.